સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? સારું. તો જો આપણે રૂટીન કામ બધું બનાવી બનાવી કરી લીધું ને એ આપણે જો રસોઈનો ટાઈમ થઈ ગયો, તો હાલો આપણે બનાવીએ રાજમા. કારણ કે હમણાં દાઢી સડ્યા રાજમા આપણે કોઈ દી ખાતા નહીં. અમારે ભોલાભાઈની રાજમા બહુ ભાવ્યા, એટલે આજ રાજમાનું શાક બનાવવાનું છે અને ગ્રેવીવાળું. આ ડુંગળી ટમેટાની ગ્રેવી છે. આ આપણે મૂક્યું તેલ, હવે એ બધો મસાલો કરવાનો છે. ભાત આપણા બનેગા ને લોટ પણ આપણો બંધાઈ ગયો. હમણાં માંડવીનું કામ હાલે, તો આજ જો આપણી બી હમા કર્યા માંડવીના ને એવું કેનમાં ભરી લેવાના, એટલે આખું વરસ આપણી બગડે નહીં. એટલે અટાણે જો આપણી આ રાઈ જીરું નાખવાનું છે. જીરું તતડે જાય એટલી રાઈ નાખવાની છે. તો આપણું આ રાઈ જીરું થઈ ગયું અને આ હિંગ છે અને આ ટમેટાની ડુંગળીની ગ્રેવી છે. તો આપણે આ ગ્રેવી વઘારી લીધી, તો આ તેલમાં સાતળવા દેવાની છે. આમાં હળદર, એક ચમચી હળદર નાખવાની. બાફવામાં મીઠું નાખ્યું હોય એટલે આપણે આમાં થોડું નમક ઓછું નાખવાનું છે. એટલે આ આપણું નમક છે ને આ આપણું ધાણા જીરું છે. બાકી ગ્રેવી સડે જાય એટલે લસણ, મરચું, આદુ ને એ બધું આપણે મિક્સ ચટણી કરવાની છે એની, ને એ આમાં નાખવાની છે. તો આપણે જો આ સતળાઈ જાય એટલે બધું આપણે હમણાં નાખી દઈએ, પછી આપણી રાજમા વઘારવાના ખાલી. તો જો આ રાજમા જો સડે એટલે આની ગ્રેવી સડવા દેવાની છે. ને આમાં આપણી લસણની જો આ લસણ છે આપણું, આમાં છે જીરું ને આમાં ચટણી લાલ મરચું નાખે ને આપણી ખાંડે લેવાનું છે ને પછી આપણે આમાં નાખવાનું છે.
આજ તો વહેલી રસોઈ થઈ ગઈ. આજ તો હું વહેલી નવરી થઈ ગઈ. આજ તો બી હમા કરી લીધા અને કેનમાં ભરવાના છે શેકેને. એ થોડીક વાર છે, રસોઈ બનાવેલી એટલે આપણી એમાં શેકેલી એ મળી છે કે એતા સંક્રાંત જાય એટલી થોડાક મોટા દી આવીએ તો બાયું કંઈ નવીનમાં કામ કરે હોગે, નકર તો આપણે જે ઉઠે ને હમાનામાં થાય તો 10 ને 11 થઈ જાય. એટલે એ જો મને એવું લાગે કે શિવરાત્રીના દિવસેથી રાતની દી બધા હરખા થાય છે ને અટાણે આ ખીહરથી મોટા દી આવે એટલે તો આપણી એ નવરા થઈ જાય એ કામમાંથી. મોટા દી આવે તો ગાંઠ ના એ થાય કે આ ટાણું જ નથી જાતું. એટલે બાયુને હું મોટા આવે તોય નો મજા આવે, ટૂંકા આવે તોય નો મજા આવે. આવું છે બધું. તો હાલો, આપણા રાજમા થેગા તૈયાર. તો કેટલો મસ્ત દેખાવ આવે, મોઢામાં પાણી આવે જાય, કારણ કે તેલ છૂટું પડ્યું બધું ને એકદમ ભાત જોડે ખાવા જેવું રાજમા થઈ ગયું. તો આપણી ધાણા ભાજી નાખે ને ગરમ મસાલો નાખ્યો ને આમાં નાખી ધાણા ભાજી, તો આપણું તૈયાર થઈ ગયું શાક. આ થઈ ગયા ભાત. ચાલો, તો આપણું શાક ઉતારી લઈએ. આપણું શાક તૈયાર થઈ ગયું ને આપણે બનાવીએ રોટલી. પાપડ તરાઈ ગયા. તો આવો બધાય રાજમા ને ભાત ખાવા, ને ચાવલ પણ કહેવાય, પણ આપણે ગુજરાતીમાં ભાત કહીએ. એટલે ચાલો બધાય જમવા. હાલો, તો એ જો હું પરવારે ગઈ, ઘડીક વાર નીંદર કરી લીધી, એકાદો ચલો મારી લીધો ને ચા પાણી પીએ લીધા. ને આ માંડવીના બી બપોરી આપણી સાફ સૂફ કરે ને ટોપિયું ભર્યું હતું નથી, સેજ આરા મોરા શેકે નાખ્યા. શેકે ને એ આ કેન ધોવે લીધું, એટલે આ કેનમાં ભરીએ ને એટલે બગડે નહીં. એટલે જો આ કેન ભરા આવા આજે એક થોડીક માંડવી જે પડી ને આવી રીતે જો કેનમાં ભરેલી એ સેજ આરામોરી શેકેલી ને પછી આમાં ભરે લેવાય. ભરે ને આમાં પેક કરી દેવાય ઢાંકણું, એટલે આ વરસ દી સુધી આપણે બી દાણા ખરાબ નથી થતા, એકદમ જોઈએ એવી માંડવીના બી રીએ. એટલે જો આ બધી ભરે લીધી, હજે એક કેન ભરાય, પણ કેન આપણા પાસે છે નહીં, તો આપણી કેન વેસાતું લેવાનું છે, કારણ કે આપણે આવા કેન ન હોય, કોઈ તેલવાળા કે કોઈ તેલનું લેતા હોય ને લીટરિયું તો હાલે, પણ કઠોળ ભરવામાં તો જો આ ડબલા હોય ને એટલે કઠોળ બગડે નહીં, એટલે આવા ડબલામાં જ કઠોળ ભરાય. જે કઠોળ ભરીએ, મગ, ચણાની દાળ ને સિંગદાણા એ બધું આમાં ભરવાનું. પણ મારે 4 5 5 કેન છે, હજી ઘટે બે ત્રણ. એટલે આ ઓલો ભંગારવાળો આવે ને તો બે કેન આપણી લઈ લઈએ તો એ સાફ સુફ ગરમ પાણીથી કરે ને આપણી માંડવીના દાણા ભરેલી. હજે એક કેન ભરાવાનું છે, એ હજે થોડીક માંડવી પડી એટલે આપણી ભરેલી હું. ને મારે જાવું ગામમાં. ગામ તો હમણાં ને હમણાં કીક ને કીક ઊભું જ હોય, કારણ કે કોકના ને કોકના હપેતરા હોય કે ફલાણું તમે આ લીધું એ મારા હાટું લેતા આવજો, તમે આ લીધું. એટલે મારે છે ને હપેતરા હોય ગામના. એટલે જો આ ઘડી મારે હતોક બીને ના જાવું હપેતરાની હાડીયું લેવા ને બ્લાઉઝ લેવા મારે રેડીમેડ, એટલે હું જવાની છે. તો જો આપણે એટલા બી ભરી લઈએ અને આણી પેક કરી લઈએ, પછી કાલે એકાદું કેન કાંકથી મળે જાય. તો આપણી કેન જો આ કેન આપણું ભરાઈ ગયું. હવે આપણી આ બીજું કેનની માંડવી ફોલવાની છે. તો આવી રીતે બધાએ જે આમાં વિડીયો જોતા હોય ને એ આવી રીતે કેનમાં ભરી લીજો. વરદીની ગેરંટી, વરદી સુધી આપણા બી બગડે નહીં. કોઈ પણ કઠોળ પણ સાફસૂફ કરી દો એટલે કંઈ બગડે નહીં. એટલે જો અમે આમાં ભરીએ. તો હાલો એ આપણી કામની તૈયારી બીજી કરીએ. દાબે દાબે ભરે જ દેવાના. ભરાઈ ગયું. હાલો આ એટલા રાખી દઈએ. હજે ફ્રીજમાં પણ મૂક્યા, બે બહેણીયું ભર્યું હજે, તો ફ્રીજમાં પછી એટલી બધી ન હમાય. ઝંડુની ગોળી આવે, આ એક બોટલ લીધી હતી ઝંડુની, એ બધાય કઠોળમાં મૂકેલી છે. ને આમાંય હજે બે ત્રણ ગોળી પડી ના. આ કંઈ ઝેરી ન હોય, આ તો ઝંડુની અનાજમાં કે કઠોળમાં નાખવાની સ્પેશિયલ આવે છે. એટલે આપણે આ જો નાખી દેવાની છે ત્રણે ત્રણ ગોળી. આ નખાઈ ગઈ આપણી ગોળી અને આપણે આ પ્લાસ્ટિક નાખે ને આ ઢાંકણું દે દેવાનું છે અને આને માથે આપણે બીજું ઢાંકણું દેવાનું છે, એટલે આપણું કામ તૈયાર. ચાલો હવે આપણે માંડવી ગમે ત્યારે બી કાઢવા હોય ત્યાં કાઢ લેવાના, કારી બગડે નહીં, આમને આમ પેક કરી દેવાના, બસ બીજું કંઈ નહીં.